પંદરમી ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન આજરોજ દિલ્હીપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા રાજ્યપાલના ભાષણ પર આદિવાસી સમાજના વિવિધ પ્રશ્નો મુદ્દે રજૂઆત કરી અને અલગ ભીલ પ્રદેશની રાજ્યની માગણી કરવામાં આવી તો આવું જોઈએ આ રિપોર્ટ શું રાજ્ય ભીલ પ્રદેશની માંગ કરી છે શું મુખ્યત્વે માંગણીઓ છે રાજ્યની આજે સંબોધન અને માન્ય સભ્ય શ્રી ગણપતસિંહજી વસાવાએ જે પ્રસ્તાવ રજૂ કર્યો છે એમાં મારા વિચારોમાં અમે વાત કરી કે આપણે અમારા સંવિધાન અમારા સ્વાભિમાનની એમણે વાત કરી હતી પણ દેશ આઝાદ થયા અને સિત્તોતેર વર્ષ થયા છતાં આજે પણ સંવિધાનના આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત અનુસૂચિત પાંચ અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટેની જે જોગવાઈ છે એનો આજ દિન સુધી અમલવારી નથી થઈ એની અમે માંગ કરી છે સાથે સાથે પેસા એક ઓગણીસો જેની પણ ચુસ્ત અમલવારી નથી થઈ સાથે સાથે ટ્રાયબલ એડવાઇઝરી કમિટી જે વહીવટ નિયંત્રણ અને કલ્યાણકારી યોજનાઓ માટેની મહત્વની ભૂમિકા હોય છે જે રાજ્યપાલશ્રીના દેખરેખ હેઠળ હોય છે જેના અધ્યક્ષ પણ આદિવાસી સભ્ય હોવા જોઈએ જેના અધ્યક્ષ પણ આજે બીજી કાસ્ટના છે અને એમાં પણ સમયાંતરે મિટિંગ નથી થતી એની પણ અમે વાત મૂકી છે સાથે સાથે તોત્તેર ડબલ એની જે કાયદો છે એનું ઉલ્લંઘન કરીને હાલમાં દાહોદ મહીસાગર અને કેવડિયામાં જે ખોટા દસ્તાવેજો થયા છે એને લઈને પણ ગૃહમાં ચર્ચા થઈ છે ત્યારે રાજ્યપાલ શ્રી એ ગૃહમાં વાત કરી કે નર્મદા પરિયોજનાથી સુજલામ સુપલામ જોડ જડ અભિયાન અંતર્ગત ઉત્તર ગુજરાતના આઠ જિલ્લા બત્રીસ તાલુકા અને સોની યોજના જેને સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ યોજના કહેવાય છે એ અંતર્ગત અગિયાર જિલ્લા એકસોને પંદર જળાશયો ભરીને સિંચાઈ આપવાની એમણે વાત કરી પણ રાજ્યપાલ શ્રીના સંબોધનમાં એ નર્મદા પરિયોજનામાં જેમની જમીનો ગઈ છે તેઓ પોતાની સંસ્કૃતિ પ્રકૃતિ સમાજ સાથે છીનબીન થઈ ગયા છે એ લોકો વળતરમાં જે આજે પણ એ આંદોલન કરી રહ્યા છે પણ જેમને રાજ્યપાલશ્રીના સંબોધનમાં એક લીટીનું પણ સંબોધન મળ્યું નથી જેને અમે જેનું અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ જે સમાજે દેશના વિકાસ માટે દેશના આઝાદી માટે આટલું બધું યોગદાન આપ્યું હોય દેશના વિકાસમાં જ્યારે નર્મદા જીઆઈડીસી હોય હોય કે લિગ્નાઇટની ખાણો હોય કે રેતીની ખાણો હોય આટલું મોટું અમારે અમારા સમાજે પોતાની જમીનો આપીને યોગદાન આપ્યું છે છતાં અમે નહેરોમાં પાણી જતું જોઈ શકીએ છીએ ડેમોમાં પાણી જોઈ શકીએ છીએ પણ લઈ નથી શકતા ત્યારે આજે ગૃહમાં જે રાજ્યપાલશ્રીએ સંબોધન કર્યું એમણે કીધું કે પાંચસો કિલોમીટર સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી પાણી પહોંચાડવામાં આવશે અને આખા રાજ્યને લીલુંછમ કરવામાં આવશે ત્યારે જે લોકો પાણી જોઈશે એમને ક્યારે આપવાના તમે પાંચસો કિલોમીટર લઈ જાઓ અમને વાંધો નથી પણ પચાસ કિલોમીટર આદિવાસીઓને આ દિન સુધી પાણી આપવામાં નથી આવ્યું જે અમારા માટે દુઃખની બાબત છે આજે પણ અમારે શિક્ષણમાં શાળાઓ માટે આંદોલન કરવા પડે શિક્ષકો માટે આંદોલનો કરવા પડે આરોગ્યમાં ડોક્ટરો માટે આંદોલન કરવા પડે સાધનો માટે આંદોલનો કરવા પડે દૂર ખેડા જેવા વિસ્તારોમાં રોડ ન હોવાથી મહિલાઓ પ્રસૂતિથી પીડાઈને મરી જાય રોડ માટે અમારે આંદોલન કરવા પડે રોજગારી માટે આંદોલનો કરવા પડે સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે એટલે હવે અમે ગૃહમાં પણ મેં કીધું કે હવે અમે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ લડેંગે જીતેંગે કરવા માંગતા નથી અમને આદિવાસીઓને

અમારા નાચ અમારી જન્મ લગ્ન અને મરણની વિધિઓ આજે પણ અમારી સરખી છે આજે પણ અમે બોર્ડરલેસ થઈને ચારે રાજ્યોના લોકો રોટી બેટીનો વ્યવહાર કરીએ છીએ એટલે સંવિધાનમાં આર્ટિકલ ત્રણ અંતર્ગત ભાષા આધારિત નવા રાજ્યની જોગવાઈ છે જ તો આવનારા દિવસોમાં દેશનું રાજ્ય બને એની માંગ અમે ગૃહમાં કરી છે એની રાજધાની ખાતે બનાવવામાં આવે એવી માંગ કરી છે જો આદિવાસી સમાજ આટલો બધો રેવન્યુ જનરેટ કરતો હોય અને અમારે ભીખ માંગવું પડે એ અમને ક્યારેય પોસાય નહીં એટલા માટે દેશનું ઓગણત્રીસમું આદિવાસી સ્વાયત્ત આબાદિત રાજ્ય બને અને એનું ભીલ પ્રદેશ નામ આપવામાં આવે એ માંગ અમે આજે ગૃહમાં કરી છે